આઈબેલી મોગલ ધામ-પાણીધ્રા મોગલ છોરુ પરિવાર દ્વારા નિર્મિત મોગલ મંગલ મહોત્સવનો પ્રારંભ. આ પાવનકારી પ્રસંગમાં હોમ હવન, ધ્વજારોહણ, બીડું હોમ, રાસ ગરબા, મહાઆરતી, મહાપ્રસાદ તેમજ રાસ ગરબા સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. લોક કલ્યાણ અર્થે નવનિર્મિત મોગલ ભુવન, અન્નક્ષેત્ર, યજ્ઞશાળા તેમજ ગૌશાળાના મંગલ પ્રારંભે પરમ પૂજ્ય આઈમાઓ (માતાજીઓ), પરમ પૂજ્ય સંતો-મહંતો, પરમ પૂજ્ય ભુવા આતાશ્રીઓ, રાજકીય આગેવાનો, વિવિધ ક્ષેત્રના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ 9/4ને મંગળવારના રોજ લઘુરુદ્ર સમન્વિત ચંડીયાગ તથા આઈ આરાધના નામાંકિત કલાકારોની ઉપસ્થિતિમાં લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
મારું નામ ગોવિંદભાઈ રામસિંહભાઈ કટોટ, ગામ રેવદરા અને રેવદરાના સરપંચ. આજે પાણીધ્રા મુકામે પાણીધ્રા પાટીએ આઈ બેલી મોગલમાનો પ્રોગ્રામ છે. ત્યાં સમસ્ત આજુબાજુના ગામના જમણવાનો પ્રોગ્રામ છે, તેમજ અન્નક્ષેત્ર ચાલુ કર્યો એના ઉદ્ઘાટનમાં આજે તમામ ભાવિકો અને મોગલમાના જે સેવકો છે બધા આવ્યા, બધા જમણવાર ચાલુ છે. અને આજે રાત્રે બપોર પછીનો પ્રોગ્રામ એવો છે કે દાંડિયા રાસનો પ્રોગ્રામ છે. આજુબાજુના ભાઈઓ બહેનો દાંડિયા રાસ લેવા રમવા આવશે. તેમજ રાત્રે કીર્તિદાન ગઢવીનો પ્રોગ્રામ છે અને સંતવાણી મોટો પ્રોગ્રામ છે. તેથી દરેક ધર્મપ્રેમીને પાણીધ્રા મુકામે આવવા નમ્ર વિનંતી. અને અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે, એના ઓપનિંગમાં આજે બધા ગામડા જમણવાર ચાલુ છે. બોલો મોગલ માત કી જય.